નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો જનવાણી ચેનલ. હું છું આપનો હર્ષ સુધાર. અમદાવાદ જિલ્લા અને દેત્રોજ તાલુકાનું ચુંવાળ ડાંગરવામાં ગુંજ્યું “હર હર મહાદેવ”. ગૌતમેશ્વર ધામે શિવ મહાપુરાણ કથાનું ભવ્યાતિ ભવ્ય આયોજન થયું. તારીખ 6 નવેમ્બર 2025 કથાનો આરંભ કરવામાં આવ્યો અને પૂર્ણાહુતિ તારીખ 12 નવેમ્બર 2025ને બુધવારે થઈ, જેના વક્તા હતા રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા ડૉક્ટર કુણાલભાઈ શાસ્ત્રીજી, જેમની વાણીથી આખું ચુંવાળ પંથક ભક્તિમય બન્યું. દેત્રોજ તાલુકાનું ચુંવાળ ડાંગરવા ગામે ગૌતમેશ્વર મહાદેવ અને લખતીરાવીર દાદાના પવિત્ર પરિસરમાં તારીખ 6 નવેમ્બરથી શિવ મહાપુરાણ કથાનો શુભારંભ થયો હતો. આ કથાનું આયોજન સમસ્ત ગ્રામજનો તથા શ્રદ્ધાળુઓ અને દાતાઓના સહકારથી કરવામાં આવ્યું, જેમાં ભક્તિ, શાંતિ અને સેવાભાવનો સુગંધિત મેળો જોવા મળી રહ્યો હતો. કથાની વ્યાસપીઠ પર રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા ડૉક્ટર કુણાલભાઈ શાસ્ત્રીજી પ્રજ્ઞાચક્ષુ બિરાજમાન હતા. તેઓ પોતાની પ્રેરણાદાયી અને ભક્તિમય વાણી દ્વારા ભક્તજનોને શિવ તત્વને મર્મ સમજાવી રહ્યા હતા. તેમણે કથામાં શિવ મંદિરમાં દીવો કરવાનું આધ્યાત્મિક મહત્વ સમજાવ્યું હતું. બિલ્વપત્રથી ભગવાન શિવની પૂજા થાય, તુલસીપત્રથી શાલિગ્રામની ભગવાનની અને વર્તમાનપત્રથી જનતાની સેવા થાય એ પણ એક પૂજા જ છે. આ તત્વજ્ઞાનપૂર્ણ વચનોથી સમગ્ર પંથક ભક્તિની ઉજાસમાં ઝળહળ્યું હતું. લખતીરાવીર દાદાના ધામ ખાતે ચુંવાળ પંથકના અગ્રણીઓ, દાતાશ્રીઓ અને પત્રકારોનું સન્માનાત્મક સ્વાગત કરવામાં આવ્યું હતું. અશ્વોની પ્રતિષ્ઠા અને પૂજન અર્ચન દાતા પરિવાર દ્વારા શ્રદ્ધાભાવથી પણ કરવામાં આવી હતી. દરરોજની કથામાં ભગવાન શિવજીનો મહિમા અને ચરિત્રનું વર્ણન કર્યું હતું. ડૉક્ટર કુણાલભાઈ શાસ્ત્રીજીની વાણીથી શ્રોતાઓ શિવમય બની ગયા હતા. આધ્યાત્મિક વાતાવરણમાં આખું ગામ ભક્તિની ગંગામાં વિલય પામ્યું હતું. તારીખ 12 નવેમ્બર 2025ની બુધવારે પૂર્ણાહુતિના દિવસે લાખો હજારો ભક્તોએ પ્રસાદ ગ્રહણ કરી પોતાની જાતને ધન્ય અનુભવ્યા હતા. શિવ મહાપુરાણ કથાના અવસરે ચુંવાળ ડાંગરવા ગામે ભક્તિ, શાંતિ અને સદભાવનાનો અલૌકિક મેળો સર્જાયો હતો. દરેક ખૂણે ગુંજ્યું હર હર મહાદેવના જયઘોષ અને ગૌતમેશ્વર ધામ આ દિવસોમાં સાચે જ શિવમય બની ગયું હતું. તો આવો દર્શક મિત્રો, સાંભળીએ આપણે શાસ્ત્રીજીને.
સૌ આત્મીયજનોને હું ડૉક્ટર કૃણાલ જોશી પ્રણામ કરું છું. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. હવે જ્યારે પરિચય આપવાની વાત થાય તો મારો સંક્ષિપ્ત પરિચય આપું કે હું જન્મથી જ પ્રજ્ઞાચક્ષુ છું.
પણ મેં કોઈ દિવસ અંધાપો મહેસૂસ કર્યો નથી, કારણ સ્કંદ પુરાણનો શ્લોક અહીં મને સ્મરણ થાય છે કે શ્રુતિ સ્મૃતિશ્ચ વિપ્રાણામ ચક્ષુષી પરિકીર્તિતે, શ્રુતિ સ્મૃતિશ્ચ વિપ્રાણામ ચક્ષુષી પરિકીર્તિતે, કાણસ્તત્રૈકયાહીન દ્વાભ્યામ અંધ પ્રકીર્તિતા. વિદ્વાનોના નેત્રો કયા? શ્રુતિ અને સ્મૃતિ. તો શ્રુતિ એટલે વેદ અને સ્મૃતિ એટલે પુરાણ. આ બે નેત્રો મળ્યા છે ત્યારથી અંધાપો મહેસૂસ નથી થયો. મારી જન્મ તારીખ 14/10/87. મારું મૂળ ગામ વિસનગરની બાજુમાં કાંસા, મહેસાણા જિલ્લો. હાલ હું અમદાવાદ ગોતા વિસ્તારમાં સ્થિત છું. મેં કથા ક્ષેત્રની શરૂઆત 12 વર્ષની ઉંમરથી કરી. અત્યાર સુધીમાં ભગવાનની કૃપાથી 400 ઉપર કથા કરવાનું સૌભાગ્ય સાંપડ્યું છે, જેમાં શ્રી રામકથા, ભાગવત કથા, શ્રીમદ દેવી ભાગવત, શિવ પુરાણ, મહાભારત, ગણેશ પુરાણ, વિષ્ણુ પુરાણ જેવા ગ્રંથો ઉપર, પુરાણો ઉપર ભગવાનની કૃપાથી બોલવાનું સૌભાગ્ય સાંપડ્યું છે. ગુજરાત બહાર સર્વપ્રથમ કથા હરિદ્વાર હરિગીરી સંન્યાસ આશ્રમમાં કરી. સ્વામી રાજેશ્વરાનંદ ભારતીજી મહારાજને ગુરુ તરીકે સ્થાપ્યા. અભ્યાસમાં PhD સુધીનો મારો અભ્યાસ છે. શરૂઆતનું શિક્ષણ મેં બ્લાઇન્ડ સ્કૂલમાં મેળવ્યું. એ પછી સોલા ભાગવત વિદ્યાપીઠમાં કૃષ્ણશંકર શાસ્ત્રીજીની પાઠશાળામાં ભણવાનું સૌભાગ્ય સાંપડ્યું. બે વિષય ઉપર એમએ કર્યું, પુરાણ અને ધર્મશાસ્ત્ર, શ્રી સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીથી. એમએમાં મને સુવર્ણચંદ્રક કહેતા ગોલ્ડ મેડલ હતો. શ્રીમદ ભાગવતજીના દશમ સ્કંદ અને દશમ સ્કંદના 5 ગીતો, વેણુગીત, યુગલ ગીત, ભ્રમર ગીત, મહિષી ગીત, આ ગીતો ઉપર PhD કરવાનું સૌભાગ્ય સાંપડ્યું, જે 2017માં પરિપૂર્ણ થયું. શ્રેષ્ઠ દિવ્યાંગ વ્યક્તિ તરીકે 2016માં 3જી ડિસેમ્બરે આપણા ભારતના પૂર્વ રાષ્ટ્રપતિ મહામહિમ પ્રણવ મુખર્જી દ્વારા શ્રેષ્ઠ દિવ્યાંગનો એવોર્ડ પણ ભગવાનની કૃપાથી એનાયત થયો.
એ પછી 4 પુસ્તકો અત્યાર સુધીમાં સંપાદિત થયા છે. શિવ મહાપુરાણ ઉપર શિવ મહિમા, શ્રીમદ ભાગવત ઉપર ભાગવત એક દ્રષ્ટિ, શ્રીમદ દેવી ભાગવત ઉપર દેવી વાત્સલ્ય સુધા અને મહાભારત ઉપર મહાભારત રસ દર્શન. હવે જે વિશેષ કાર્યો મારા થયા છે અને જે ભગવાને કરાયા છે, કોરોના મહામારીમાં ટેકનોલોજી દ્વારા, શાસ્ત્રરૂપી સત્સંગ દ્વારા, જ્યારે કોરોનાની મહામારી હતી ત્યારે દિવ્યાંગ ભાઈ બહેનોને ટેકનોલોજીના માધ્યમથી રામાયણ, ભાગવત આ બધું સંભળાઈ અને હિંમત આપી. કારણ કે નોર્મલ વ્યક્તિઓ તો નીકળી શકે, પણ એ સમયે દિવ્યાંગ વ્યક્તિ કેવી રીતે નીકળી શકે? એ પછી ગુજરાતમાં જે એક એવી કથા કરી શહીદોના સ્મૃતિમાં. એ કથામાં આયોજન હતું સુરત સિનિયર સિટીઝન મંડળનું અને એમાં 11 લાખ રૂપિયા ફાળો થયો હતો. તો 11 પરિવારોની પસંદગી કરવામાં આવી હતી ગુજરાતના, જે લોકો શહીદ થયા હોય રાષ્ટ્ર માટે. તો એક એક પરિવારને 1-1 લાખ રૂપિયા આપવાનું સૌભાગ્ય કથાના માધ્યમથી થયું. એવી જ રીતે દિવ્યાંગજનોની સેવામાં પણ કથા કરવાનું સૌભાગ્ય સાંપડ્યું છે અને હજી પણ દિવ્યાંગજનોની સેવા ભગવાનની કૃપાથી થાય છે. બીજું કે આ ડાંગરવામાં મારી ચોથી કથા છે. સર્વપ્રથમ કથા 2010માં ડાંગરવામાં હતી. એ પછી કથાનો અવિરત પ્રવાહ ચાલ્યો છે. આજે મને પ્રસન્નતા થાય છે. આજે લખતીરામ દાદા વિશે પણ હું વાત કરું તો આપણે ત્યાં સાહિત્યમાં સૂક્તિ છે કે રીઢ પડે રજપૂત છીપે નહીં, દાતાર છીપે નહીં માગનાય. અને આપણે ત્યાં દુઓ છે કે જનની જન તો ભક્ત જન, કા દાતાર કા શૂર. તો જેવી રીતે ભાથીજી મહારાજે ગાયોની સેવા કરી, પછી વાછરા દાદાએ સેવા કરી, એવી રીતે ડાંગર પરિવારમાં બધા જ્યેષ્ઠ શ્રેષ્ઠ વડીલો એમની પાસેથી જે મેં સાંભળ્યું અને બધાનું માનવું છે કે ડાંગર પરિવારમાં એમનું અવતરણ થયું.
અને આ ડાંગરવાની પુણ્યભૂમિને એમને પોતાની કર્મભૂમિ, આધ્યાત્મભૂમિ બનાવી અને એમને ગાયોની સેવા કરી. ગૌ સેવા કરતા કરતા જેમને પોતાના પ્રાણોનું બલિદાન આપ્યું. એટલે તો રામચરિત માનસમાં ચોપાઈ છે કે રઘુકુલ રીતિ સદા ચલી આઈ, પ્રાણ જાય પર બચન ન જાય. તો આવા વીર પુરુષ આજે ડાંગરવાની કથામાં એમના અશ્વનું અનાવરણ થયું. તો આ વીર પુરુષોનું જ્યાં સુધી સન્માન થશે ત્યાં સુધી રાષ્ટ્ર એ સમૃદ્ધ થશે. ત્યારે આવા વીર પુરુષને પણ હું યાદ કરું છું. મને ખૂબ પ્રસન્નતા છે ડાંગરવામાં આવવાથી, કથા કરવાથી ખૂબ આનંદ છે ગૌતમેશ્વર મહાદેવજીના સાનિધ્યમાં. તો આ જે કંઈ મેં મેળવ્યું છે એ મારા માતા પિતા અને ગુરુજનોના આશીર્વાદથી આ બધું મેં પ્રાપ્ત કર્યું છે. દિવ્યાંગ ભાઈ બહેનોને છેલ્લે હું એ સંદેશ આપવા માંગુ છું કે ઘણીવાર આપણે કહીએ છીએ ને ઇમ્પોસિબલ, ઇમ્પોસિબલમાંથી ખાલી ઇન શબ્દ કાઢી નાખો તો બધું જીવનમાં પોસિબલ જ છે. અસંભવ, એમાંથી અશબ્દને કાઢી નાખો તો જીવનમાં બધું સંભવ જ છે. તો આવી દરેક વ્યક્તિઓ જો વિચાર કરે પોઝિટિવિટી, તો ખરેખર એનો ઉત્કર્ષ થાય, એના જીવનનો ઉત્કર્ષ થાય. બસ આટલું જ કહી અને બીજું વિશેષ મારો પરિચય, મારી યુટ્યુબ ચેનલ છે ડૉક્ટર કૃણાલ જોશી, એમાંથી પણ આપ સૌ પ્રાપ્ત કરી શકશો. એ જ અભ્યર્થના સાથે નમસ્કાર.
અમારી ચેનલ જનવાણીને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર મિત્રો.